કુતિયાણા નજીકના હાઈવે પરથી ધાડ પાડવાની તૈયારીમાં નીકળેલા કેટલાક શખ્સો ઝડપાયા છે. કચ્છ પંથકના આ શખ્સોને પ્રાણઘાતક હથિયારો સાથે ઝડપી લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. porbandar પોલીસને માહિતી મળી હતી કે કેટલાક શખ્સો કુતિયાણા નજીક આવ્યા છે અને આ શખ્સો આ વિસ્તારમાં ગુનાખોરીના ઈરાદે આવ્યા હોવાની બાતમીના આધારે પોલીસે કુતિયાણા નજીકથી આ શખ્સોને ઝડપી લઈ અને કાર્યવાહી હાથ ધરી હતી. જેમાં એક કારમાં ભુજમાં જુમા મિથમઠેબા, અસલમ સુમાર ત્રાયા, સુલતાન સુમાર મીર, અબ્બાસ અલી મહમદ કાકલ, સધામ સુલેમાન મેમણ, જેડ જુસબ ગગડા સહિતનાઓને ઝડપી પાડ્યા હતા અને તેમની પાસેથી છરી અને બેઝબોલના ધોકા સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. આ શખ્સોને પોરબંદરના સુભાષ રાણા રાતિયા નામના શખ્સે બોલાવ્યા હોવાનું સામે આવતા પોલીસે તેની સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.